નમસ્કાર મિત્રો, રાજ્યના ઘણા જિલ્લાઓમાં સારો વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. ત્યારે તારીખ 4, 5 અને 6માં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો આગળ આગાહી વિશે વાત કરીએ તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી હવામાનની આવી જાણકારી તમને અમારી ચેનલ ઉપરથી મળતી રહે. તો 4 તારીખના રોજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા છે. 5 તારીખના રોજ વરસાદના વિસ્તારમાં ઘટાડો થશે, છતાં દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાત સિવાય બીજા કોઈ જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું નથી. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. અને 6 તારીખના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા જણાવેલ ફોરકાસ્ટ અનુસાર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જો કે 6 તારીખના રોજ એક પણ જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું નથી.